નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, satyam classes official ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ બાર આર્ટ્સ અને કોમર્સ વિષય અર્થશાસ્ત્ર પાઠ નંબર છ બેરોજગારી નો અભ્યાસ કરીશું કે જે બોર્ડના પેપરમાં ખૂબ જ મહત્વનો પાઠ છે અને ઝાઝા ગુણનું તેમાંથી પૂછાશે. તો હવે પાઠની શરૂઆત કરીએ. બેરોજગારી. તો સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિ કામ કરવાની ઈચ્છા, શક્તિ, લાયકાત ધરાવતો હોય અને તે વ્યક્તિને કામ નથી મળતું તો તે વ્યક્તિ બેરોજગાર છે તેમ કહેવાય. આ પાઠમાંથી પૂછાય એવા અગત્યના પ્રશ્ન: બેરોજગારીનો અર્થ, બેરોજગારીના પ્રકાર, તેમાં સંપૂર્ણ બેરોજગારી, ચક્રીય બેરોજગારી, પ્રચ્છન્ન બેરોજગારી, ઘર્ષણજન્ય બેરોજગારી અને ખાસ પાંચ માર્કમાં પૂછાય તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્ન બેરોજગારીના કારણ અને બેરોજગારી ઘટાડવાના ઉપાય છે. તો પાંચ માર્કમાં પ્રશ્ન પૂછાય તો ખાસ આપણે પ્રસ્તાવના છે તે લખવી પડે કે જેથી કરી માર્ક છે એ કટ થાય નહીં. તો સૌ પ્રથમ આપણે બેરોજગારી શું કહેવાય? માનો કે કોઈ પણ વ્યક્તિએ લાયકાત મેળવી, કામ કરવાની શક્તિ છે, એ વ્યક્તિની કામ કરવાની તૈયારી છે, છતાં એ વ્યક્તિને કામ વગર બેસી રહેવું પડે તો તે વ્યક્તિ બેરોજગાર છે તેમ નક્કી થાય. ત્યાર પછી પ્રસ્તાવના. કોઈ પણ દેશમાં અર્થતંત્રને લગતી ઘણી બધી સમસ્યાઓ જોવા મળે, જેવી કે મંદી, તેજી, ફુગાવો. વિકસિત દેશ હોય, વિકસતા દેશ હોય, વિકાસશીલ દેશ હોય કે પછી વિકાસશીલ દેશ, તેમાં મંદી હોય જ્યારે, કે માનો કે દાખલા તરીકે દેશમાં મંદીનું મોજું ફરી વળે તો તમામે તમામ બાબતો છે એ ઘટતી જોવા મળે. રોજગારીને લગતા સ્ત્રોત ઘટે એટલે માણસોની આવક ઘટે, આવક ઘટે એટલે માંગ ઘટે, માંગ ઘટે એટલે વેચાણ ઘટે, વેચાણ ઘટે એટલે એકમનો નફો ઘટે, નફો ઘટે એટલે એકમ ખોટમાં આવે અને એકમ ખોટમાં આવે એટલે ત્યાં કામ કરતા કર્મચારીઓ છે તેને છૂટા કરવામાં આવે, એટલે આમ મંદીના કારણે બેરોજગારીમાં વધારો થાય. ત્યાર પછીનો શબ્દ છે તેજી. આ બધા તબક્કા છે, કોઈ એક તબક્કો છે એ લાંબો સમય સુધી રહેતો નથી, તો તેજીમાં છે એ વધવાનું વલણ હોય. દાખલા તરીકે રોજગારીને લગતા સ્ત્રોત વધે એટલે માણસની આવક વધે, આવક વધે એટલે માંગ વધે, માંગ વધે એટલે વેચાણ વધે, વેચાણ વધે એટલે નફો વધે, નફો વધે એટલે ધંધાનો વિકાસ થાય, અલગ અલગ જગ્યાએ નવા એકમોની સ્થાપના થાય અને બેકાર જે પડેલા વ્યક્તિ હોય તે કામે લાગે એટલે એમની આવકમાં વધારો થાય, એટલે જીવન ધોરણમાં સુધારો થાય અને પરિણામે બેકારીમાં ઘટાડો થાય.
ત્યાર પછી છે ફુગાવો. ફુગાવો એટલે સામાન્ય રીતે તમામે તમામ ભાવ સપાટી છે એમાં થતો નોંધપાત્ર વધારો કે જેને ફુગાવા તરીકે ઓળખવામાં આવે છે. હવે વિકસિત દેશ હોય કે વિકસતા દેશ હોય, તમામે તમામ દેશમાં અવારનવાર આ સમસ્યાઓ છે એ આપણને જોવા મળતી હોય. વિકસિત દેશ એટલે એવા દેશ કે જ્યાં વસ્તી ઉપર ખાસું એવું નિયંત્રણ થયેલું છે અને ત્યાં લોકોએ વધારે શિક્ષણ પ્રાપ્ત કરેલું છે, સારું એવું શિક્ષણ પ્રાપ્ત કરેલું છે, એટલા માટે એ વ્યક્તિ છે એ સારા ક્ષેત્રમાં જોડાઈ શકે અને સારા ક્ષેત્રમાં જોડાય એટલા માટે ત્યાં આવકના સ્ત્રોત વધારે હોય છે. ત્યાર પછી છે વિકસતા દેશ. વિકસતા દેશ એટલે એવા દેશ કે જ્યાં સાક્ષરતાનું પ્રમાણ થોડું નીચું જોવા મળે, એટલે લોકો છે એટલા બધા જાગૃત કે એનામાં ખાસ પ્રકારનું કંઈ જ્ઞાન જોવા મળતું નથી અને પરિણામે એમને સારી લાયકાત મેળવેલી હોતી નથી, એટલા માટે એ સારા ક્ષેત્રમાં જોડાઈ શકતા નથી, એટલે ત્યાં અવારનવાર બેરોજગારીનું પ્રમાણ વધારે જોવા મળે છે. આ પાઠમાં પહેલા પણ મેં કીધું એટલા પ્રશ્ન અગત્યના, બેરોજગારીનો અર્થ, ત્યાર પછી એના પ્રકાર છે નૈશ્ચિક બેકારી, અનૈશ્ચિક બેકારી, ત્યાર પછી બેરોજગારીના માપદંડ, આ સિવાય બેરોજગારીના પ્રકાર, એમાં ખાસ સંપૂર્ણ બેરોજગારી કોને કહેવાય, ચક્રીય બેરોજગારી કોને કહેવાય, ઘર્ષણજન્ય બેરોજગારી કોને કહેવાય, અને પાંચ માર્કમાં ફરજિયાત બે પ્રશ્ન આપેલા છે, એમાંથી એક પ્રશ્ન ફરજિયાત પરીક્ષામાં બોર્ડના પેપરમાં સો એ સો ટકા પૂછાશે. એક બેરોજગારીના કારણ અને બીજો બેરોજગારી ઘટાડવાના ઉપાય. તો હવે પછીના વિડીયોમાં આપણે આના પછીનો ટોપિક એટલે કે બેરોજગારીના પ્રકારો વિશે છે એ અભ્યાસ કરીશું. તો આ પછીનો ટોપિકનો અભ્યાસ કરવા માટે તમારે જે અમારી ચેનલ છે satyam classes official ચેનલને લાઈક કરો, શેર કરો, કે જેથી આ પછીનો ટોપિક મતલબ કે બેરોજગારીના પ્રકાર, ત્યાર પછી આપણે બેરોજગારીના કારણો, ત્યાર પછી બેરોજગારીના ઉપાય અને એ મહત્વના મુદ્દાઓની ચર્ચા કરીશું. Thank you.